નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શૌચક્રિયા કરવા બેઠેલા ટ્રક ડ્રાઈવરને છરીની અણીએ 8,000ની લૂંટ લૂંટારુઓએ કરી અને નાસી ગયા. gandhidham તાલુકાના પડાણા નજીક રામાપીર મંદિર પાસે કુદરતી હાજતે બેઠેલા ટ્રક ડ્રાઈવર અરવિંદ પરશુરામ શર્માને બે અજાણ્યા શખ્સે છરી બતાવી પેન્ટનું ખિસ્સું ફાડી રૂપિયા 8,000 ભરેલ પર્સ લૂંટી લીધું હતું. આ બનાવે વિસ્તારમાં ચકચાર મચાવી હતી. ફરિયાદ બાદ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. પોલીસે બાઇક પરથી ઓળખી મીઠી રોહરના કાસમ ઉર્ફે ગુડબો જુમાભાઈ સોઢા અને મોસીમ સુલેમાન ચાવડા નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. gandhidham બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બનાવે ગુનો નોંધાયો છે. તપાસ દરમિયાન આરોપીઓ મીઠી રોહરના જ મકાનમાં રહેતા હોવાનું બહાર આવ્યું હતું, જ્યાં પોલીસની ટીમે ચકાસણી કરતા ગેરકાયદે વીજ કનેક્શન મળ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.